ખેરાલુના મંદ્રોપુર ગામે શીતળા માતાના મેળાની તૈયારીઓ શરૂ. પંચાયત દ્વારા ગામમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી.
મહેસાણાના ખેરાલુના મંદ્રોપુર ગામે શીતળા સાતમનો ભવ્ય લોકમેળો ભરાય છે ને જેને લઈ આજે મંદ્રોપુર ગ્રામ પંચાયત દ્વારા સફાઈની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. જે રીતના તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે જેસીબી મશીન દ્વારા આ સમગ્ર સાફ સફાઈની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. શીતળા માતાના મંદિરથી લઈ મંદ્રોપુર ચોકડી તેમજ કાચા રસ્તા, નેળિયા સહિત જગ્યાએ આ સફાઈની કામગીરી છે તે કરવામાં આવશે. હાલમાં જ નવા વરાયેલા સરપંચ, ઉપસરપંચ તેમજ તેમની ટીમ દ્વારા આ સફાઈની કામગીરી છે તે જોડે રહી કરાવવામાં આવી રહી છે. તારીખ પંદર આઠ બે હજાર પચીસના રોજ શીતળા સાતમનો ભવ્ય લોકમેળો ભરાશે, જેમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ તેમજ પોતાના ધંધા રોજગારને લઈ લોકો આવતા હોય છે. તેમને અગવડતા ના પડે તેને લઈ આજે આ સમગ્ર સાફ સફાઈની કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને વર્ષોથી આ શીતળા સાતમનો લોકમેળો ભરાતો આવ્યો છે. નિર્ભય માર્ગ સાથે હું જીગર મેવાડા, ખેરાલુ.
પંદર આઠના રોજ શીતળા સાતમનો મેળો ભરાતો હોય છે અને એ મેળામાં યાત્રાળુઓને અને ધંધા રોજગારવાળાને અગવડતા ના પડે એટલા માટે સફાઈનું કામ ચાલુ છે. પીવાના પાણીના ટોકાની સફાઈ ચાલુ છે. આરોગ્ય ખાતાને જાણ કરીને દવાનો બંદોબસ્ત કરેલ છે. જે જાહેર રસ્તાઓ છે અને જ્યાં ઝાડી વધી ગઈ છે ત્યાં ઝાડ કટિંગનું કામ ચાલુ છે. એટલે શીતળા સાતમના આયોજનના ભાગરૂપે આ બધી પૂર્વ તૈયારી ચાલી રહી છે. કોઈને કોઈ જાતની તકલીફ પડે નહીં એને તકેદારીના ભાગરૂપે આ સફાઈ કાર્યક્રમ, રસ્તાઓ સાફ કરવાનું, આ બધું કામ ચાલી રહ્યું છે.
ક્યાંથી લઈને ક્યાં સુધી આ સફાઈની કામગીરી કરવામાં આવશે?
બે અહીં મંદ્રોપુર ગામથી તે મંદ્રોપુર ચાર રસ્તા સુધી, પછી મંદ્રોપુર બળાદના રસ્તા ઉપર અને સુવરિયાના રસ્તા ઉપર, આ ત્રણ જગ્યાએ અને ચેહર માતાના રસ્તા ઉપર, આ ચાર જગ્યાએ આ કામગીરી ચાલુ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.